હિન્દુ રાષ્ટ્રના દરેક હિન્દુ ભક્તો નું એક સ્વપ્ન હોય છે ચાર ધામ યાત્રા કરવું ત્યારે સ્વપ્નને સાકાર કરવા કતુર પરિશ્રમ સિવાય બીજો વિકલ્પ નથી હોતો આવું જ પૂરું પાડતા ડબોઈ ના એક શ્રમિક બે માસથી તેમે ઇચ્છા હતી કે ચાર ધામ યાત્રા કરે તેની માટે તેમણે એક વિશેષ સાયકલ બનાવડાવી હિન્દુ રાષ્ટ્રના દરેક હિન્દુ ભક્તોનું એક સ્વપ્ન હોય છે ચાર ધામ યાત્રા કરવું ત્યારે સ્વપ્નને સાકાર કરવા કઠોર પરિશ્રમ સિવાય બીજો કોઈ વિકલ્પ હતો નથી આવું જ ઉદાહરણ પૂરું પાડતા ડભોઈના એક શ્રમિક બે માસથી તેમની ઈચ્છા હતી કે ચારધામ યાત્રા કરે અને તેની માટે તેમને એક વિશેષ સાયકલ બનાવડાવી જ્યારે આજથી તેઓએ પોતાની યાત્રા ડભોઈથી પ્રારંભ કરી ત્યારે ડભોઈ નગરના આગેવાનો દ્વારા તેમની ચારધામ યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી હાલ મહાકુંભ જે એકસો વર્ષ બાદ આવ્યો હોય તે પૂર્ણ થયો કરોડો શ્રદ્ધાળુઓએ પ્રયાગરાજ ખાતે આસ્થાની ડૂબકી લગાવી જ્યારે કેટલાક ભક્તો પોતાની આર્થિક પરિસ્થિતિને કારણે માત્ર ઘરે રહીને પ્રાર્થના કરી તેવામાં ડભોઈના શ્રમિક પરિવારના જગસિંહભાઈ રાયાભાઈ કાઠિયાવાડી ચારધામ યાત્રા માટે આર્થિક સદ્ધર ન હોય પણ મનમક્કમ હોય બે માસથી તેઓ પોતાની સાયકલને બનાવવા હરિદ્વાર કેદારનાથ સહિત જેટલા સ્થળ ચાર ધામ યાત્રામાં આવે તે તમામ ના દર્શન કરવા મક્કર મક્કમ નિર્ધાર ખાતે પોતાની ત્રણ વ્હીલની સાયકલ લઈ જવા રવાના થયા હતા અને આ પ્રસંગે ડબોઈના તારા સભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ટેલિફોનિક અને ડબે પાલિકા પ્રમુખ બિરેન શાહ અમિત સોલંકી વિશાલ શાહ સહિત નગર આગેવાનોએ તેમની યાત્રા શુભ રહે તે માટે શુભેચ્છા પાઠવી હતી રિપોર્ટર મિત છે શિરો સમાચાર ન્યૂઝ ડભોઈ આ યાત્રા એમ તૈયાર કરીએ છે મેં કે ભગવાનનું જ્યારે સપનું આવ્યું હતું ત્યારે આ મેં સાયકલ બનાવવાની તૈયાર કરીશ અને ઓગણીસો ચોરાશીમાં સપનું આ મેં એ નિર્ણય લીધો કે ભગવાનનું મેં જાત્રા સફર કરીશ અને આ ડભોઈ છે ડભોઈ દ્વારા મેં કે આ જાત્રા તૈયાર કરી એના માટે કે મેં સદા સદાની માટે દુઆ માગું છું ભગવાનના શરણમાં જઈ બધાને આખા દબો મે તમારો બધાનો આભાર અને જે મેં જાત્રા તૈયાર કરી એ યાત્રા આજે અયોધ્યા થી માની જેટલા ધામ છે એ બધા જ ધામ ફરવાનો હશે ઈચ્છા છે આ સપના હુકમે તૈયાર કર્યું